આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. National Aeronautics and Space Administration નાસાના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને Butch Wilmore SpaceX Crew Dragon અવકાશયાન દ્વારા ગઈકાલે પૃથ્વી પર હેમખેમ પરત ફર્યા છે. તેમનું સ્પેસ એક્સ કેપ્સ્યુલ મેક્સિકોના અખાતમાં ઉતર્યું હતું. આ સાથે બંને અવકાશયાત્રીઓની નવ મહિના કરતાં પણ વધુ સમયની કસોટી સમાપ્ત થઈ છે. બંને અવકાશયાત્રીઓની સાથે અમેરિકાના નિક હેગ અને રશિયન અવકાશયાત્રી એલેક્ઝાન્ડર ગોર્બુનોવ પણ પૃથ્વી પર પરત ફર્યા છે. સુનીતા વિલિયમ્સ અને વિલ્મોરે પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ કરતા બસો અઠ્ઠોતેર દિવસ વધુ, એટલે કે બસો છ્યાસી દિવસ અવકાશમાં પસાર કર્યા હતા. ચારેય અવકાશયાત્રીઓને ટેક્સાસના હ્યુસ્ટનમાં જોન્સન અવકાશ કેન્દ્રે લઈ જવામાં આવ્યા છે, જ્યાં મેડિકલ નિષ્ણાતો દ્વારા તેમની તપાસ કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુનીતા વિલિયમ્સ સહિતના અવકાશયાત્રીઓને સકુશળ પરત લાવવા બદલ નાસાની ટીમને અભિનંદન પાઠવ્યા છે. ભારતીય મૂળના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ પૃથ્વી પર સુરક્ષિત પરત ફર્યા બાદ તેમના વતન ઝુલાસણ સહિત સમગ્ર રાજ્યમાં ખુશીનો માહોલ છે. ચોતરફથી લોકો શુભેચ્છા પાઠવી રહ્યા છે. મૂળ મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામના સુનીતા વિલિયમ્સને રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી સહિત અનેક લોકોએ દેશનું ગૌરવ ગણાવ્યા હતા. વતન ઝુલાસણમાં તેમના માટે ધૂન અને ભજનનું આયોજન કરાયું હતું. તેમના સંબંધી દિનેશ રાવલે કહ્યું કે સુનીતા બાળપણથી જ નીડર અને હિંમતવાન હતી. સરકારે ઓછા મૂલ્યના ભીમ યુપીઆઈ વ્યવહારો માટેની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી છે. આ યોજનાનો અમલ એક હજાર પાંચસો કરોડ રૂપિયાના અંદાજિત રોકાણ સાથે કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રીમંડળના નિર્ણયો અંગે પત્રકારોને માહિતી આપતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે આ યોજનાથી નાના વેપારીઓ વધારાના ખર્ચ વગર યુપીઆઈ સેવાઓ પ્રાપ્ત કરી શકશે. તેમણે જણાવ્યું કે નાના વેપારીઓને બે હજાર રૂપિયા સુધીના યુપીઆઈ વ્યવહારો માટે ઝીરો પોઈન્ટ પંદર ટકાનું વળતર આપવામાં આવશે. રાજ્ય પોલીસ વડાના આદેશ અંતર્ગત પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા કુલ સાત હજાર છસો બાર વ્યક્તિઓની યાદી તૈયાર કરી છે, જેમાં ત્રણ હજાર બસો ચોસઠ બુટલેગર, પાંચસો સોળ જુગાર, બે હજાર એકસો ઓગણપચાસ શરીર સંબંધી, નવસો અઠ્ઠાવન મિલકત સંબંધી, એકસો ઓગણએંસી માઇની અને પાંચસો પિસ્તાલીસ અન્ય અસામાજિક પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ પર વોચ રાખી તેમના ગેરકાયદેસરના દબાણો, ગેરકાયદેસર વીજ જોડાણો, શંકાસ્પદ આર્થિક વ્યવહારોની તપાસ કરાશે. સમાન નાગરિક સંહિતા અંગે રચાયેલી સમિતિમાં સૂચનો મોકલવાની સમયમર્યાદા આગામી પંદર એપ્રિલ સુધી મોકલી શકાશે. ત્યારે સમાન નાગરિક સંહિતા સમિતિના અધ્યક્ષ ન્યાયમૂર્તિ રંજના દેસાઈએ ગુજરાતવાસીઓને યુસીસી અંગે સૂચનો મોકલી આપવા અપીલ કરી છે.
આજે વિશ્વ ચકલી દિવસ છે. ચકલીઓ વિશે લોકજાગૃતિ અને સંરક્ષણ માટે દર વર્ષે વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે, જેની શરૂઆત બે હજાર દસમાં પક્ષી સંરક્ષણ સંસ્થા નેચર ફોર એવર દ્વારા કરવામાં આવી હતી. ચકલી ઇકોલોજીકલ સંતુલન જાળવવામાં આવશ્યક ભૂમિકા ભજવે છે. તેઓ વિવિધ જીવાતોને ખાઈને જંતુઓની વસ્તીને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. કચ્છમાં હાઉસ સ્પેરો એટલે ઘર ચકલી, જે આપણી આસપાસ આસાનીથી જોવા મળે છે. સ્પેનિશ સ્પેરો, જે વિલાયતી ચકલીથી પણ ઓળખાય છે તે, અને સિંધ સ્પેરો, જે ગુજરાતીમાં સિંધની ચકલી નામે ઓળખાય છે. યેલો થ્રોટેડ સ્પેરો, જે પહેલવાન ચકલીના નામે ઓળખાય છે, જે બન્નીમાં વધુ જોવા મળે છે. રાજ્યની હોસ્પિટલમાં તબીબોની ઘટ નજીકના સમયમાં ભૂતકાળ બનશે. વિધાનસભામાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં વર્ગ બેની એક હજાર નવસો એકવીસ અને સ્ટાફ નર્સ વર્ગ ત્રણની એક હજાર નવસો ત્રણ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. ત્રણ દિવસ બાદ રાજ્યભરમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની દિશા બદલાતા ગરમીનું પ્રમાણ વધશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી ત્રણ દિવસ રાજ્યના તાપમાનમાં નોંધપાત્ર ફેરફારની શક્યતા નહીવત છે, ત્યારબાદ તાપમાનમાં વધારો થશે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.